નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. જે પ્રમાણે હુમલો થયો જમ્મુ કાશ્મીરમાં નિર્દોષો પર, એને લઈને જે ક્યાંક આક્રોશ જોવા મળ્યો છે રાજ્યમાં અને દેશભરમાં નહીં પરંતુ વિશ્વભરમાં આ આક્રોશ જોવા મળ્યો છે. અને આ હુમલાને લઈને ખાસ કરીને જે હવે એક માંગ ઉઠી છે કે સરકાર તો એનું કામ કરશે, અલગ અલગ સ્ટ્રાઇક સરકાર કરી રહી છે, કેન્દ્ર સરકારની વાત કરીએ, સેનાની વાત કરીએ તો પણ એક માંગ એ પણ ઉઠી હતી કે હવે જે ગેરકાયદે બાંગ્લાદેશીઓ છે કે પાકિસ્તાનીઓ છે એમની હકાલપટ્ટી થવી જોઈએ, એમને અહીંથી તગેડી મૂકવા જોઈએ. અને એને જ લઈને ગુજરાતમાં બાંગ્લાદેશીઓને પકડવા માટેનું એક મોટું ઓપરેશન આ હુમલા બાદ હાથ ધરાયું અને ગેરકાયદે રહેતા લોકો સામે કડક કાર્યવાહી પણ હાથ ધરાઈ છે. ખાસ તો ઇતિહાસનું જે સૌથી મોટું ડિમોલિશન કહીએ આપણે ચંડોળા તળાવ, ચંડોળા તળાવની વિકાસની વાતો ઘણી બધી થતી હતી અને આખરે જ્યારે આ ઘટના બની ત્યારે સરકાર એક્શનમાં આવી છે. Ahmedabad Municipal Corporation, police department, રાજ્ય સરકાર આ એક્શનમાં આવી છે અને ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરી છે. ગેરકાયદે જે વસી રહ્યા છે કેટલાક વર્ષોથી બાંગ્લાદેશી ઘૂસણખોરો, એમને તગેડવાની વાત છે અને જે ગેરકાયદે બાંધકામો ઊભા કર્યા છે એમને જમીનદોસ્ત કરવામાં આવી રહ્યા છે. તો જે ગેરકાયદે પ્રવૃત્તિઓ ધમધમતી હતી એ પણ ક્યાંક બહાર આવી છે. કયા પ્રકારની આ ગેરકાયદે પ્રવૃત્તિઓ હતી, કયા પ્રકારનું સામ્રાજ્ય હતું અને હવે જ્યારે આ કાર્યવાહી ચાલી રહી છે ત્યારે એક ડિમોલિશનની મોટી પ્રક્રિયા હાથ ધર્યા બાદ હવે એવું કહેવાય છે કે એક સર્વે ચાલી રહ્યો છે અને સર્વે બાદ પણ આ ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જે હર્ષ સંઘવીજીએ કહ્યું છે કે એમને સવાલ પૂછવામાં આવ્યો મીડિયા તરફથી હવે કેમ ચંડોળામાં શાંત થઈ ગયું છે અથવા ડિમોલિશનની કાર્યવાહી નથી થતી, ત્યારે તેમણે જવાબ આપ્યો કે આ ચંડોળાની જે કાર્યવાહી છે ડિમોલિશનની થંભી નથી, સર્વે થઈ રહ્યો છે અને સર્વે બાદ તબક્કાવાર આ ડિમોલિશન થશે. પરંતુ આ મુદ્દે રાજનીતિ પણ થઈ રહી છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને કોર્પોરેશનમાં પણ છે, ત્યારે કોંગ્રેસની એક માંગ છે કે હાઉસિંગ પોલિસી અંતર્ગત મકાનો ફાળવવામાં આવે અને વૈકલ્પિક વ્યવસ્થા જે ભારતીય લોકો છે એમના માટે કરવામાં આવે, આ કોંગ્રેસે માંગ કરી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી કહી રહ્યું છે કે સરકાર નિયમો પ્રમાણે કામ કરી રહી છે અને નિયમો મુજબ જ કામ થશે. પણ આ મુદ્દે રાજનીતિ પણ ક્યાંક ચાલી રહી છે. ક્યાંક જે ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલતી હતી એમાં સ્થાનિક નેતાઓના નામ પણ આવી શકે છે, પૂછપરછ ચાલુ છે, એમની પણ સંડોવણીની શક્યતા છે. ત્યારે કોના નામ બહાર આવશે તો સમય બતાવશે, પરંતુ બાંગ્લાદેશી ઘૂસણખોરો પર બુલડોઝર સ્ટ્રાઇક જે ચાલી રહી છે અને એ સ્ટ્રાઇકને લઈને રાજનીતિ થઈ રહી છે એ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા નિલેશ સોલંકી મારી સાથે છે. નિલેશજી, સ્વાગત છે લોકમંચમાં. સાથે જ મક્તમપુરા વોર્ડના કાઉન્સિલર હાજી મિર્ઝા મારી સાથે છે. હાજી મિર્ઝા, આપનું પણ લોકમંચમાં સ્વાગત.
Thank you.
અને આ જ વિસ્તારમાં જ્યાં ડિમોલિશનની કાર્યવાહી થઈ રહી છે, ઈસનપુર વિસ્તાર, ચંડોળા વિસ્તારમાં જે પૂર્વ કાઉન્સિલર રહ્યા છે, ત્યાંના આગેવાન છે એવા દક્ષેશ મહેતા મારી સાથે છે. દક્ષેશજી, આપનું પણ સ્વાગત છે. જી હાજીભાઈ, શું કહેશો, બાંગ્લાદેશી ઘુસણખોરો પર જે બુલડોઝર જે સ્ટ્રાઇક ચાલી રહી છે, આ સ્ટ્રાઇકને લઈને હવે કોંગ્રેસ ક્યાંક એમ કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટી એમ કહે છે કે કોંગ્રેસ અમારા કામમાં આડખીલી રૂપ થાય છે, રાજનીતિ કરી રહ્યું છે. તો આ જે બુલડોઝર સ્ટ્રાઇક ચાલી રહી છે એને લઈને ખાસ જે કોંગ્રેસની વાત છે, શું છે, શું ખરેખર જે બાંગ્લાદેશી ઘૂસણખોરો છે એમને તગેડવા જોઈએ કે નહીં? હાજીભાઈ.
ભાજપની તો એક ટેવ છે, દોષનો ટોપલો એ નિષ્ફળ થયા છે એટલે કોઈને ને કોઈના ઉપર, એટલે છેલ્લે કોંગ્રેસ ઉપર જ આવે છે.
હમ
હું પૂછવા માંગુ છું, સાથી કાઉન્સિલર અગાઉ રહ્યા હતા અને હાલમાં મારી સાથે છે, શું એ આજે કાલે આ લોકો આવે છે?
હમ
ને અમે પાકિસ્તાની હોય કે બાંગ્લાદેશી હોય, અમે કોઈની ફેવર નથી કરતા, પણ આપણા દેશવાસીઓ છે, ગરીબ લોકો છે, પીડિત લોકો છે. અમારા વડાપ્રધાન તો ખૂબ ગુલબાંગો પોકારતા હતા, ઘરનું ઘર આપીશું, આશિયાનું આપીશું, આ આપીશું, તે આપીશું, શું પાકો મકાન આપીશું. આજે મકાન તો ના આપ્યું, પણ ગરીબોનું કાચા ઝૂંપડા પર છીનવી દીધા છે ને પાણી અને કનેક્શન, લાઇટ કનેક્શન બી કાપી નાખવામાં આવે છે. આ માનવતા જાણે મરી ગઈ હોય એ રીતનું છે. ને કુદરતી ન્યાયનો સિદ્ધાંત થયો કે એમને નોટિસ આપવી જોઈએ, બીજું થવું જોઈએ જે નિયમ મુજબ. જ્યારે મને ધ્યાન છે ત્યાં છે બે હજાર ચૌદમાં ત્યાંના લોકો બતાવતા હતા કે આપણા મુખ્યમંત્રી હતા આનંદીબેન, એમના દ્વારા પણ એ સમયે ફોર્મ એ લોકો ભર્યા હતા. શું એ અમલ કેમ ના થયો? મકાનો આપવા માટે અમલ કેમ ના થયો? આ તોડવા માટે એન કેમ બાના થાય છે ને બીજી તરફ બાંગ્લાદેશી ને આ અને તેને. મેં છાપામાં વાંચ્યું હતું ટૂંક સમય પહેલા કે બોમ્બેમાં માઇનોરિટીનો પ્રમુખ જે રૂબેલ છે, જે માઇનોરિટીનો પ્રમુખ છે ભારતીય જનતા પાર્ટીનો, એ શું નામ બંગાળી છે. તો એ શું કહેવા માંગે છે એ મને સમજમાં નથી આવતી.
હમ
એ બી એને બાંગ્લાદેશી છે.
નહીં, એટલે હાજી મિર્ઝા
એક તરફ અહીંયા તમે આ નીતિ અપનાવો છો, ત્યાં એને હોદ્દો આપો છો.
પહલગામમાં, હાજી મિર્ઝા, પહલગામમાં જે લોકોનો મોત થયા, શું એ લોકો દોષી હતા? નિર્દોષ નહોતા એ લોકો?
સો ને એક હજાર ટકા નિર્દોષ લોકો છે, એનું અમે ખંડન કર્યું, અમે બંધ રાખ્યા, કેન્ડલ માર્ચો કરી. અમે કોઈ પણ આતંકવાદી, આતંકવાદીનો કોઈ ધર્મ જ નથી હોતો. એ એક એમ કહું ને કે
અરે આ વખતે તો ધર્મ ફાઇનલ થઈ ગયો છે આતંકવાદીઓનો, કારણ કે હિન્દુઓ પર ગોળીઓ દરેક ગોળી પર હિન્દુ નામ હતું.
ધર્મ પૂછીને માર્યા,
કોઈ જો એમાં એમાં કોઈ ઓલો બચારો ઓલો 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 બચારો એની રાઇફલ છીનીને એને પોતાની જાન કુરબાન કરી દીધી, એને જાન કુરબાન કરી.
ધર્મ પૂછીને માર્યા, એટલે આતંકવાદીનો ધર્મ એ પાકિસ્તાન આતંકવાદીનો ધર્મ થઈ ગયો.
જો અગર એવું જ હોત તો એ છલાંગ મારીને એને પકડ્યો ના હોત, એની જાન બચાવીને એ બી ભાગી ગયો હોત.
આજે એને જાન બચાવી છે. અરે લોકોને કેટલા એને એના એના બીકના કારણે કેટલા લોકો બચાવી હશે અને કેટલા લોકોને લોકો કમર ઉપર લઈને ગયા. આજે અમરનાથ યાત્રા ચાલે છે કે ગમે તે ચાલે છે, કેટલા લોકો ત્યાંના કાશ્મીરી લોકો, હું છેલ્લા બે મહિનામાં બે વખત જઈને આવ્યો છું કાશ્મીર, મને ખબર છે ત્યાંના લોકો કેટલા પ્રેમાળો છે અને કેટલા એને સાથ સહકાર આપે છે.
આપણે કાશ્મીરના ગુજરાતમાં જે ગેરકાયદે, એમ નહીં, મને હાજી મિર્ઝા એમ કહો કે જે ગેરકાયદે બાંગ્લાદેશીઓ છે કે પાકિસ્તાનીઓ છે એમને ખદેડવા જોઈએ કે નહીં?
અમને બતાવવામાં આવ્યું કે જો અહીંયાથી અમરનાથ યાત્રા ચાલે છે, એકસો ને એક હજાર ટકા ખદેડવા જોઈએ. અમારો કોઈ એનો આશરો આપવાની જરૂર નથી કે પાકિસ્તાની હોય કે બાંગ્લાદેશી હોય. આ તો સાહેબ તમે અત્યારે કહો છો બાંગ્લાદેશી આવે છે કેવી રીતે? કેન્દ્રમાં સરકાર કોની છે?
સ્થાનિક સપોર્ટ થી આવે છે, સ્થાનિક સપોર્ટ થી.
હું હવામાં ઉડીને આવે છે? બોર્ડર તો પાર કરે છે ને, બોર્ડર પાર. આજ વડાપ્રધાન કહે છે બોર્ડર બોર્ડર કમજોર હે, ये है वो है, आज कैसे होता है, ये होता है, શાસન कैसे चलता है.
જ્યાંથી આયા ત્યાંથી રવાના કરવા પડે કે નહીં એમ.
બડી ગુલબાંગો પોકારોમાં તો અમારા સાહેબ માસ્ટર માઇન્ડ છે.
ઓકે, ચલો નિલેશ ઓકે,
ને હકીકતમાં હકીકતમાં અમે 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 કોઈ હાલતમાં એમનો સાથ સહકાર આપતા નથી. કાલે બી નહીં, આજે બી નહીં, આવતીકાલે બી નહીં.
પણ આ ઝંડા લઈને જે કદાચ કોંગ્રેસીઓ નીકળ્યા છે ને ભારતીય જનતા પાર્ટી એમ કે છે કે કોંગ્રેસ જે ઝંડા લઈને નીકળી છે એ એમને સપોર્ટ કરવા માટે નીકળ્યા છે, ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલતી થોડા તળાવ એના ધંધા ચાલતા હોય, ખંડણીઓ ઉઘરાવાતી હોય,
કોઈ આ તો દેશવાસીઓ, હું માનું છું સો થી દોઢસો તૂટ્યા મકાન, એમાં આપણા આપણા દલિત ભાઈઓ છે, ઓબીસી ના ભાઈઓ છે, બીજા ભાઈઓ છે, વત્તા અત્યારે હાલમાં આઠસો નવસો મકાનો બીજા બી આપણા ઓબીસી ભાઈઓ છે, દલિત ભાઈઓ છે, બીજા ભાઈઓ છે, દેશવાસીઓ છે.
પણ ઓબીસી હોય, દલિત હોય, તો
અમે અમે કોઈ પણ જગ્યાએ અને બાંગ્લાદેશીની ફેવર નથી કરતા, ના કાલે ના આજે ના આવતીકાલે બી નહીં કરીશું.
જુઓ જુઓ કાયદો બધા માટે કામ કરતો હોય, ઓબીસી હોય, દલિત હોય, મુસ્લિમ હોય, હિન્દુ હોય, દરેક માટે કાયદો કામ કરતો હોય છે. એટલે એમાં આપણે એ
પણ નિયમ નિયમ લાગુ પડે. બે બે હજાર દસમાં બે હજાર દસ નો નિયમ છે, વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર તમે મકાનો શા માટે તોડો છો?
સોલંકીને
અમે વ્યવસ્થિત વ્યવસ્થા આપો.
તમે ગમે આવો પણ આપો.
આપનો સવાલ હું આવું દક્ષેશભાઈ. નિલેશ સોલંકી, આપનું શું કેવું છે કે વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર જ્યારે આ બુલડોઝર કાર્યવાહી થાય છે એની સામે આ સવાલો ઉઠી રહ્યા છે કે તમારે આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ? નિલેશભાઈ.
દિલીપભાઈ, શરૂઆતમાં મિર્ઝાભાઈ બોલ્યા કે ભાજપ સરકાર દોષનો ટોપલો વિપક્ષ ઉપર ઢોળે છે, આ સંવેદના નથી રાખતા.
હા
આનંદીબેન સુધીની એમને વાત કરી તો મિર્ઝાભાઈ એક પણ શબ્દ, એક મિનિટ જો દિલીપભાઈ, એમને એમને કંટ્રોલ કરો તો મારી વાતથી એમને દુઃખ થશે.
સો ટકા લોકો બતાવી, મીડિયામાં બતાવ્યું છે લોકો ભાઈ, મીડિયામાં બતાવ્યું છે લોકો, એમના ત્યાંના સ્થાનિક લોકોએ.
એમને કંટ્રોલ કરો. હું સાંભળતો હતો, હવે એમનો સમય છે સાંભળવાનો.
હા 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 સાંભળો સાંભળો.
મિર્ઝા, અરે એક મિનિટ ભાઈ,
મારે વચ્ચે અમે કહેવું તો પડે
હાજી
નહીં મજા આવે ડિબેટમાં.
ભાઈ, એ ફોર્મ બતાવો.
એમને બોલવા દો, પછી
આવ્યા છે.
આ રીતે મિર્ઝાભાઈ મિર્ઝાભાઈ એક પણ શબ્દ બોલ્યા હોત બંગાળમાં કે હિન્દુઓની શું હાલત થઈ, ઘરમાંથી કાઢી કાઢીને સળગાયા, એમનું ઘર વખરી તોડી કાઢી, એમને મંદિરો તોડી કાઢ્યા, પણ એક શબ્દ એમને ના બોલે કે કોંગ્રેસ પાર્ટીએ શું ટ્વીટ શું ટ્વીટ કર્યું, શું સ્ટેન્ડ લીધું, નહીં બોલ્યા હોય.
હું આપને તક આપીશ, પ્લીઝ. હાજી,
ચલો, હું માનું છું કે ભાઈ દબાણ આવ્યું, પણ ભાઈ દબાણ ઇલીગલ હતું. એવો કયો નોર્મ્સ છે સરકારનો કે તમે તળાવમાં તમે દબાણ કરો? અને કોને નોટિસ આપવાની હોય દિલીપભાઈ? ત્યાં વર્ષોથી બે હજાર દસ થી આજ ભાઈ બોલ્યા કે બે હજાર દસ થી તમે જુઓ છેલ્લા દસ વર્ષથી શૈલેષભાઈ પરમાર ધારાસભ્ય કોંગ્રેસના, ત્યાંના સ્થાનિક શહેજાદાન પઠાણ જે વિપક્ષમાં છે, બરાબર.
વિપક્ષના નેતા, કોર્પોરેશન.
બીજી વસ્તુ કે અમારા અમૂલભાઈ, અમારા જે મણિનગર વિધાનસભાના અમુક બૂથો આવે છે, અમૂલભાઈએ પણ ત્યાં લેખિતમાં આપ્યું છે કે અસામાજિક તત્વો, તો મિર્ઝાભાઈ હવે માથે લે કે ત્યાં અસામાજિક તત્વો રહેતા હતા કે રામ ભક્ત રહેતા હતા કે ત્યાં મદ્રેસામાં જે સારી એવી ભક્તિ કરે છે એ લોકો રહેતા હતા, જે લોકો દેહ વેપારમાં જોડાયેલા હતા, જે લોકો સ્થાનિક, આમનો પણ આ કદાચ સ્થાનિક લેવલે હોત ને તો એમના એમના લેટર હેડ પણ પકડાત, ત્યાંના નજીકના લેટર હેડ પકડાયા છે, ધારાસભ્યના લેટર હેડ હોય, આ બધું તપાસમાં જશે મિર્ઝાભાઈ, આ બધું બહાર આવશે.
સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હતા,
અને આ દબાણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગૃહમંત્રી શ્રીએ સમગ્ર એએમસી, ગૃહ વિભાગ, ટોરેન્ટ, આ બધાએ સમન્વય આ કર્યું હોય ને તો ઐતિહાસિક રીતે કર્યું હોય, આ એવું નથી.
નિલેશભાઈ, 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 અત્યાર સુધી, અરે સાહેબ, અત્યાર સુધી બધા સુઈ ગયા હતા.
અને ઇલીગલમાં તમને કઈ રીતે નોટિસ આપે ભાઈ?
અત્યાર સુધી શું કર્યું? જ્યાં સુધી આટલું મોટું નેટવર્ક થયું ત્યાં અંદર ખાને, ત્યાંની સ્થાનિક પોલીસ છે, સરકાર તમારી છે, કોર્પોરેશન તમારું છે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, કોર્પોરેશન, શું કર્યું અત્યાર સુધી નિલેશભાઈ?
ત્રીસ વર્ષથી છે.
તો સ્થાનિક સ્થાનિક નેતાઓ ભંજીરા વગાડતા હતા, સ્થાનિક નેતાઓ લેટર હેડ આપતા હતા, સ્થાનિક નેતાઓ અંદર સ્વિમિંગ પુલ બનાવવા માટે એને પરમિશન આપતા
કેમ થવા દીધું?
વસ્તી કેવી વસ્તી, કેમ વસ્તી વસ્તી એ વાત છે.
હતા. કઈ રીતે? સરકાર તો કામ કરે જ છે દિલીપભાઈ, સરકારે તો કામ કર્યું છે ને, એટલા જ માટે એ પશ્ચિમ બંગાળ, એ બંગાળ સુધી એ બંગાળ સુધી કેમ મેસેજ પહોંચ્યો છે કે આ સરકાર કોઈ પણ એક પણ મને લીગલ કન્સ્ટ્રક્શન તોડ્યું હોય તો આ મિર્ઝાભાઈ મને બતાવે, લેખિતમાં બતાવે, આપણે gujaratnews ઉપર આપણે પ્રસારિત કરીએ, એક પણ લીગલ દબાણ તોડ્યું હોય તો ભાઈ તૂટશે મિર્ઝાભાઈ.
તમે કહો છો ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હતી, સરકારે કેમ ના રોકી? બાંગ્લાદેશી સાથે અમારે કોઈ લેવા દેવા નથી
અને એ બધા સામાજિક તત્વોને એ મોકલવામાં આવશે.
મારા ભાઈ, હું ફરીથી કહું છું, બાંગ્લાદેશી સાથે અમારે કોઈ લેવા દેવા નથી.
આ આ ભારત છે, અહીંના લોકોનો જે હક છે એ કોઈ નહીં છીનવી શકે.
અમે તો ભારતીય છીએ અને ભારતીય માટે જ અમે કહીએ છીએ.
તમે એક શબ્દ નથી બોલ્યા
ચલો
આ ગરીબો આ ગરીબો,
બંગાળ વિશે, હિન્દુઓ વિશે.
હાજીભાઈ, હાજીભાઈ, મારી એક રિક્વેસ્ટ, એ હાજી મિર્ઝા સાંભળો તમે, મારી એક રિક્વેસ્ટ છે કે જ્યારે કોઈ બોલતું હોય ત્યારે ના બોલો, કારણ કે બંનેનો અવાજ મિક્સ થાય છે, એને સંભળાતું નથી.
વંચિતો અને પરેશાન લોકો છે, એના એની વાત કરું છું હું તો. એટલે પણ આ તદ્દન ખોટું બોલી રહ્યા છે ભાઈ. આપણા દેશની વાત છે, આપણા દેશના લોકોની વાત છે, હું કોઈ બીજી વાત નથી કરતો.
ના ના
મુદ્દા લઈને આ ખોટી વાત કરે છે. આ લોકો ટેવ પડી ગઈ જૂઠ બોલવું
દિલીપભાઈ દિલીપભાઈ ખોટો સમય બગાડે છે
ના ના
ખોટું બોલવું અને
દિલીપભાઈ.
વાત કરીએ છીએ, દેશની જ વાત થાય છે, પણ એક એમણે સવાલ જે ઉઠાવ્યો ને કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જયારે અત્યાચાર થતો હતો, ઘર લૂંટ્યા કે મંદિરો તૂટ્યા, ત્યારે એમનું કેવું છે કે કોંગ્રેસે કેટલો વિરોધ કર્યો અથવા કોંગ્રેસે ક્યારે આને પ્રદર્શન કર્યું, એ સવાલ. હું આવું આપની પાસે હાજીભાઈ. દક્ષેશ મહેતા, સવાલ એ છે કે તમે તો ત્યાંના સ્થાનિક છો, ખરેખર આ મુદ્દો શું છે ને ડિમોલિશન જે થઈ રહ્યું છે કેટલું કાયદેસર છે, કેટલું ગેરકાયદેસર છે, અને ડિમોલિશનની કાર્યવાહી અત્યારે ક્યાં પહોંચી છે?
જો સૌ પ્રથમ તો દિલીપભાઈ, હું કહું કે પહેલામાં રાજ્ય સરકાર અને કોર્પોરેશનને હું પહેલામાં પહેલા તો અભિનંદન આપું છું.
હમ
સવાલ હવે આજે ગેરકાયદેસર બાંધકામનો છે, તો ચંડોળા એ આખા ગુજરાતનું સૌથી મોટામાં મોટું ખરાબ ધંધાનું સેન્ટર છે.
હમ
આ હું વર્ષોથી છું, ઓગણીસો એંસીમાં આ જગ્યાએ સરપંચ હતો, હું ઓગણીસો સિત્યાસી કોર્પોરેટર હતો, અને આ આ વિશે વારંવાર રજૂઆતો કરી છે. આ ભૂતકાળની અંદર એની અંદર જ્યારે જ્યારે અહીંયા પેલા હિન્દુઓના છાપરા નહોતા ત્યારે રોડ ઉપરથી આપણા આ વિસ્તાર ઈસનપુર વિસ્તારથી ખુલ્લો વિસ્તાર દેખાતો, ત્યાં અંદર મસ્જિદો બનાવી હતી. બબ્બે વખત જે તે સમયે આ કોર્પોરેશન પાસે નહોતું તળાવ, એ કલેક્ટરની અંડરમાં હતું, ત્યારે સિંચાઈ વિભાગને કલેક્ટર તરફથી પણ આપણે બબ્બે વખત અંદર મસ્જિદો તોડાઈ હતી.
હમ
આજે એ એ બનાવો છે. દુનિયાભરના ખરાબ ધંધા જો હોય તો આ એક ચંડોળાની અંદરથી આજે થઈ રહ્યા છે. એના સિવાય આજે જે આ તોડ્યું છે એ હું માનું છું કે વીસ પચીસ ટકા જ તોડેલું છે. આખું આપણે મહાનગર તો ઠીક છે, નગરપાલિકા કરતા પણ મોટું નેટવર્ક આ જગ્યાએ અહીંયા એક એક સામ્રાજ્ય સ્થાપ્યું છે. અચ્છા, જે જે વ્યક્તિને જે પકડેલો છે એ વ્યક્તિ કોઈ એક વ્યક્તિથી જ આટલું મોટું સામ્રાજ્ય ઊભું થાય એવું પણ નથી. અહીંયા નિલેશભાઈએ કીધું એમ કે બીજા ઘણા બધા જ લોકો આમાં સ્થાનિક લોકોનો પણ બહુ સહયોગ છે, સહકાર છે, અને તાત્કાલિક ધોરણે આ લોકો ઉપર પણ પગલા ભરાવા જોઈએ. આ ડિમોલેશનને સરકારને એક નમ્ર વિનંતી છે કે ભાઈ આ ડિમોલેશન ક્યારે બંધ કરવા જેવું કે સર્વે કરવાનો કોઈ વિષય જ નથી. આમાં સર્વેમાં કરવાનું શું છે?
દક્ષ
જે અત્યારે તળાવ ઉપર દેખાય છે એને તાત્કાલિક ધોરણે પહેલામાં પહેલા દૂર કરો અને આજુબાજુ જે કંઈ પણ ગેરકાયદેસર છે એનું સર્વે કરો. આજુબાજુ પણ પુષ્કળ ગેરકાયદેસર.
એક સવાલ એ થાય કે ચોક્કસ કોમનું અથવા ચોક્કસ ધર્મના લોકોનું ડિમોલિશન થઈ રહ્યું છે?
ના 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 ના, અરે આ હિન્દુઓના પણ ધર્મ હિન્દુઓના પણ તૂટ્યા છે. હમણાં હમણાં આપણા માન્ય કોર્પોરેટર શ્રીએ કીધું એમણે કે ભાઈ દલિત અને ઓબીસી આ બધું. અરે ભાઈ દલિત ઓબીસી એ બંને હિન્દુની જ છે, એ બધા હિન્દુ છે અને પેલી બાજુ મુસલમાન છે. એકલા જ બાંગ્લાદેશીઓ અહીંયા છે એવું નથી, એકલા બાંગ્લાદેશીઓને પણ ટાર્ગેટ કરેલો છે, મુસ્લિમો પણ એટલા જ અંદર અંદર અહીંયા છે. બહુ ચોખ્ખી ભાષામાં જો વાત કરીએ તો, અને એ બાંગ્લાદેશી નથી પણ મુસલમાન છે, એ પણ અહીંયા ખરાબ ધંધામાં અહીંયાથી નોંધાયેલા છે, પકડાયેલા છે. અને આ બધાની ઉપર માનવતા ક્યારેય કરવાની ન હોય. માનવતા કરવી હોય તો જેને માનવતા હોય ને એને ઘેર જઈને રાખે. ભાઈ તળાવની અંદર ગેરકાયદેસર ત્યાં જવાનું, પછી એને ઘર આપવાનું, ફરી પાછો બીજો ધંધો કરે અહીંયા.
અરે આ બધી આ બધી માનવતા આવી બધી ન હોય. આ સરકારને તો પહેલામાં પહેલી નમ્ર વિનંતી કે પહેલા પહેલા તો સર્વે, તમે આજુબાજુનો સર્વે કરો કે તળાવની અંદરનું તો પહેલામાં તાત્કાલિક દૂર કરો, એટલે તમને ખબર પડશે આ કેટલું મોટું સામ્રાજ્ય છે. આ આજે દસ હજાર, પાંચ હજાર ને પચીસ હજાર ઘર નથી, પછી ત્રીસ ચાલીસ હજાર પચાસ હજાર ઉપરના છાપરાઓ બનાવેલા છે. એટલું મોટું વર્ચસ્વ છે. આ બાજુના પટ્ટામાં હિન્દુઓ રહે છે, હિન્દુઓને તમે કાઢ્યા છે, હિન્દુઓને બાજુ થયું અડધી રાત્રે ત્યાં ઉભા થઈ ગયા બધા લોકો. અત્યારે પોતે ગેરકાયદેસર રહે છે, એમના નેતાઓ એમને ત્યાં આપવા માટે બધું સેવાઓ એમની કરવા માટે બધી અસામાજિક તત્વોને અસામાજિક તત્વોને મદદ માટે ત્યાં પહોંચી ગયા.
દક્ષેશભાઈ દક્ષેશભાઈ દક્ષેશભાઈ, મારો સીધો સવાલ એ છે, મારી વાત સાંભળો, કે જ્યારે ડિમોલિશન થઈ રહ્યું છે ત્યારે પહેલા દિવસે તો ડિમોલિશન ચંડોળાની અંદર કર્યું, બીજે દિવસે સિદ્ધેશ્વર મંદિરની સામે જ્યાં દેવી પૂજક લોકો જે ધંધો કરતા હતા, ભંગારનો ચૂના બાદ એ આખો ડિમોલિશન કર્યું, ત્યારબાદ અટકી કેમ ગયું, આગળ નથી થયું?
આ કેટલું વ્યાજબી છે? બિલકુલ. અરે અરે આ જે જે હિન્દુઓનો પટ્ટો છે, જે દલિત દેવી પૂજક વગેરે લોકો જે રહે છે, એ આખા ચંડોળાના બે ટકા લોકો રહે છે અને અઠ્ઠાણું ટકા લોકો છે. પણ એ દિવસે ત્યાં બધા ભેગા થઈ ગયા ત્યાં, અને ત્યાં જઈ અને સ્થાનિકોને આગળ કરી અને એમની સામે વિરોધ કરવામાં આવ્યો. બહેનોને આગળ લાવી દીધી અને બધાને વિરોધ કરીને હિન્દુઓ તરફ કરો એમ કર્યું. અને આ પણ હજુ આજે પણ હિન્દુઓ ઉપર ટાર્ગેટ કર્યો. આજે પણ કામ ત્યાં નાનું મોટું થઈ રહ્યું છે, હિન્દુ થઈ રહ્યું છે. જે ન્યુસન્સ છે, જે વધારે પડતું મોટું ન્યૂઝ છે, તમે ચોરી થઈ હોય ને એટલે તમે સીધા ચંડોળામાં જતા રહો, તમને બધું પકડાઈ જશે. આ આ ઓન રેકોર્ડ છે, ઓન રેકોર્ડ પણ આવા દાખલા છે, પોલીસ સ્ટેશનમાં નોંધેલા છે કે ચંડોળામાંથી આવા કેટલાક બધા.
ત્યાંની પોલીસ, દક્ષેશભાઈ, સ્થાનિક પોલીસ શું કરે છે અત્યારે? હાથ પર હાથ જોડીને બેસી રહી ત્યારે આ ફૂલ્યું ફાલ્યું ને?
નહીં નહીં, આ સ્થાનિક પોલીસ માટે પણ બહુ ખુલ્લો પડકાર છે. આમાં પણ કોઈ પણ પ્રકારનું ન તો રાજકારણ હોવું જોઈએ, ન કોર્પોરેશનમાં કમિશનર કે પોલીસ કમિશનર શ્રી કોઈના પણ આની અંદર કોઈના દબાણમાં નહીં આવવું જોઈએ. અને હવે આ જયારે સીધે સીધું ખોલવાની શરૂઆત થઈ છે તો આવા આવા તત્વોને તાત્કાલિક અહીંયાથી રવાના કરો.
દક્ષેશભાઈ, સમય ઓછો છે, સમય. ઓકે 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 અરે હાજી મિર્ઝા, સવાલ એ છે કે જો ત્યાંના સ્થાનિક લોકો પણ ગેરકાયદે ધંધા કરતા હોય અને એમનું પણ જો ગેરકાયદેસર રહેઠાણ હોય, એ કોઈ પણ હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, હું તો કહું કોઈ પણ જ્ઞાતિનો હોય, તો પછી આ આ ડિમોલિશન કાર્યવાહી આગળ વધવી જોઈએ કે નહીં?
દક્ષેશભાઈને મારો સવાલનો જવાબ એમની વાતમાં આવી જ ગયો છે કે આટલા દિવસથી આ લોકો સુતા હતા, કાશ્મીર બનાવ પછી આ જાગ્યા. શું આ એક બે દિવસમાં થયો?
અરે મારા સાહેબ, અમે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે આ થયું, એમાં સ્ટે લઈ આવ્યા છે, એમાં સ્ટે લઈ આવ્યા.
આટલા એક્સ કોર્પોરેટર તરીકે તમે હતા, એક્સ કોર્પોરેટર તરીકે હતા.
નિલેશભાઈ એક મિનિટ, આમાં સ્ટે લઈ આવ્યા ત્યાં જઈને કોર્ટની અંદર પહોંચી જાવ છો.
અમુલભાઈ ભટ્ટ ત્યાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રહી ગયા હતા પહેલા, એ મારા સાથી હતા.
અરે ગેરકાયદેસર લોકોની સામે કોર્ટમાં જવાનું ન હોય, આવા ન્યુસન્સો સામે કોર્ટમાં જવાનું ના હોય, ચાહે હિન્દુ હોય કે ચાહે મુસલમાન હોય.
અરે હું કઉ છું ગેરકાયદેસર એક દિવસમાં બન્યો છે આ ગેરકાયદેસર છે કે આટલા દિવસથી?
દક્ષેશભાઈ, દક્ષેશભાઈ એક મિનિટ, દક્ષેશભાઈ આપું.
અરે આમાં હિન્દુ મુસ્લિમ પછીની વાત છે. તમે ગેરકાયદેસર કહો છો, આ એક સમાજના લોકોનું અમે અપમાન કરો છો કે ગેરકાયદેસર પ્રવૃત્તિ. અરે ગેરકાયદેસર પ્રવૃત્તિ
ના ના ના, નહીં, અપમાન સમજવું તો અપમાન પણ સમજી શકાય, આમાં અપમાન ના હોય. ગેરકાયદેસર રહેતા હોય એને આપણે આપણા ઘરે કેટલા આશરો આપ્યો?
ત્રીસ વર્ષથી તમારી સરકાર છે ભારતીય જનતા પાર્ટીની.
દક્ષેશભાઈ દક્ષેશભાઈ.
આપણે ત્યાં આપણે ત્યાં કેટલાને
દક્ષેશભાઈ, એમને બોલવા દો,
ભારતીય
આશરો આપ્યો આપણે?
તમારો ટર્ન પૂરો થયો.
જનતા પાર્ટીની સરકાર ત્રીસ વર્ષથી
દક્ષેશભાઈ પ્લીઝ.
એ લોકોને કેટલાને સમજાય સમજાવો કે તમે આવી જગ્યાએ ન જવાય.
છે, તમારો ગૃહ ખાતો શું કરતો હતો?
સરકાર સરકાર આટલા બધા મકાનો બને છે, પણ આ લોકો તો બનાવે
દક્ષેશભાઈ, દક્ષેશભાઈ, તમારો
આજે તમે
છે, એ લોકો ઠેકા
પૂરો થયો છે, પ્લીઝ હવે તમે ના બોલો.
વૈકલ્પિક વ્યવસ્થા ન આપી ને હવે આ વકીલાત કરો છો, એ વાત હું કરવા માંગુ
દક્ષેશભાઈ,
અને બાકીના લોકોને કલકત્તા મોકલી દો ને.
છું કે ગરીબોને ગરીબોને મકાન ઉજાડ્યા, અમારા અમારા આશિયાનું આપો, પાકો ઘરનું ઘર આપો, મોટી મોટી ગુલ માંગો, બીજા મકાનો આપ્યા, આટલા મકાનો આપ્યા.
ના ના, કોઈ ગરીબ નથી આમાં. ગેરકાયદેસર કામ કરનારા મદદ કરવી એ એ આપણે પોતે પણ એમાં ગુનેગાર છીએ.
દક્ષેશભાઈ, દક્ષેશભાઈ,
નહીં નહીં,
આપણે માનવતાના ધોરણે બી આ કામગીરી કરવી જોઈએ, કરવી
મને અવાજ નથી આવતો, આપ સાયલેન્ટ રહો પ્લીઝ.
આ શબ્દોથી નવાજવા તો આપણે પણ એના ગુનેગાર છીએ.
જોઈએ અને કરવી જોઈએ. અમે પાકિસ્તાની કે બાંગ્લાદેશીઓ માટે આ નથી કહેતા, ભલામણ નથી કરતા. આપણા દેશવાસીઓ હોય, જેવે તેવે તકી દેવી પૂજક છે, ઓબીસી છે, બીજા છે, દરેક સમાજના લોકો
દેશવાસીઓ દેશવાસીઓ પણ ખરાબ ધંધામાં છે પછી
દિલીપભાઈ, આની
છે.
એ લોકોએ એ લોકો
પર હું જવાબ આપું.
ખરાબ ધંધામાં હતા કે ખરાબ ધંધામાં છે તો આપણી પોલીસ શું કરે છે?
દેશવાસીઓ પણ ખરાબ ધંધામાં હોય તો એ લોકોને ખોટી જગ્યાએ આવીને વસ્યા છે.
દક્ષેશભાઈ, તમે પ્લીઝ સાયલેન્ટ.
અરે હું કહું ગમે તે જગ્યા છે, આજે કાલે વસ્યા છે, આજે કાલે વસ્યા છે, કેટલા સમય તમારે તમે
હાજી મિર્ઝાને બોલવા દો બે મિનિટ. એમ નહીં, હવે બહાર આવી
નહીં નહીં, એટલે વસી ગયા
કોર્પોરેટર આ
હાજી મિર્ઝા,
એટલે એમને એમની ઉપર આપણો ઉપકાર
લોકો હતા,
એક મિનિટ
કરવાનો પછી પાછો
તમે કેમ ના કર્યા?
દક્ષેશભાઈ, હું સવાલ કરું પ્લીઝ.
અમૂલ ભટ્ટ અમૂલ
હાજી
જેમ જેમ આવશે
ભટ્ટ
મિર્ઝા,
જેમ આપણો ઉપકાર કરતા જવાનો.
ચેરમેન હતા સ્ટેન્ડિંગ કમિટીના, એ સમયે અમૂલ ભટ્ટે શું કર્યું હતું?
અરે અમે એને સ્થાનિક રીતે કોંગ્રેસના શાસનમાં અને દરેક વખતે ભાજપના શાસનમાં પણ અમે
અરે અમે તો બોર્ડમાં કીધું હતું, અમૂલ ભટ્ટને એમને પૂછો, આની
દક્ષેશભાઈ, દક્ષેશભાઈ પ્લીઝ સાયલેન્ટ.
બધી આપી છે. અમે અમે એની રજૂઆતો કરી છે.
દક્ષેશભાઈ, હાજી મિર્ઝા, મારો સવાલ એ છે, હાજી એક એક સવાલ મારો સાંભળી લો.
ચાલુમાં અમે બોર્ડમાં કીધું કે અમે બાંગ્લાદેશી કે પાકિસ્તાનીઓ માટે કોઈ દિવસ સપોર્ટમાં નથી.
હાજી મિર્ઝા,
સામાન્ય સભામાં અને બોર્ડમાં બી મેં અમે અમે લોકોએ વાત કરી છે, શહેજાદ ખાનને બીજા લોકોએ બી આ વાત કરી છે.
હાજી મિર્ઝા, સાંભળો સાંભળો. હાજીભાઈ, માની લો કે હવે પકડાયા છે કે ગેરકાયદે બહાર આવ્યું છે, તો પછી હવે તો કાર્યવાહી થાય ને.
હાજી, હા,
હવે શું કામ આપણે એમ કહીએ કે અત્યાર સુધી શું કર્યું ને શું નહીં?
અમે ક્યાં બાંગ્લાદેશી કે પાકિસ્તાનીઓ માટે અમે ક્યાં કોઈ રોકીએ છીએ?
અરે સ્થાનિક લોકોને પણ આપણે
અરે બીજા બી લોકો,
એમ તમારે એમને
સમજાવવા જવું જોઈએ
એક મિનિટ
એમને આ ભાઈને ખબર નથી.
કે આ ચંડોળા કે આ રીતે સરકારી જગ્યા કે તળાવની અંદર રહેવા ના જવાય,
દક્ષેશભાઈ, ડિબેટ ડિબેટમાં અવાજ નથી આવતો.
હા, હું
દક્ષેશભાઈ,
આવું આપણે એમને સમજાવવા ગયા નથી.
હું હું જુહાપુરા સરખેજ રહું છું.
આપણે એમને
આ
દક્ષેશભાઈ,
પ્રોત્સાહન શું કરવા આપીએ છીએ?
ભાઈને દક્ષેશભાઈને ખબર નથી.
એમ નહીં
આ
ચલો ઓકે,
મારા સાહેબ, હું તમે સમજો,
બાંગ્લાદેશી તો
ચલો હાજીભાઈ,
આવા લોકોને
જાય ને
હાજીભાઈ, દક્ષેશભાઈ, બંને
આપણે ઘર
આય, જાય ને આય,
બંને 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 સાંભળો.
આપવાનું કહીને પ્રોત્સાહન શું કરવા આપીએ છીએ?
મારે નિલેશભાઈ, એક મિનિટ, નિલેશભાઈ, નિલેશભાઈ એક મિનિટ.
એમને એસઓજી માં રાખવામાં આવે છે. ઘણી વખત એસઓજી માં જઉં છું જઈને. આજ આજ આજની પ્રવૃત્તિ નથી, આ તો કેટલા સમયથી જાય છે ને આવે છે, જાય છે ને આવે છે.
હા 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 હાજીભાઈ, એક મિનિટ. હાજીભાઈ, નિલેશભાઈ, નિલેશભાઈ,
આપણે એ લોકોને સમજાય કે ભઈલા તમારે લોકોએ, તમે ગરીબ છો,
જી જી
અરે દક્ષેશભાઈ પ્લીઝ હવે શાંતિ રાખો, નિલેશભાઈને બોલવાનો મોકો
તમે આવી જગ્યાએ તમે પકડાશો તો તમારી પર પગલા થશે,
તમારા લોકો નહીં, બધા
આપો
તમારે નહીં
આપણા લોકો, તમારા લોકો નહીં, આપણા બધા લોકો,
છો કે નહીં? એક મિનિટ હાજીભાઈ, દક્ષેશભાઈ, હાજીભાઈ એક મિનિટ.
જી દિલીપભાઈ,
આપણા બધા લોકો.
નિલેશભાઈ, નિલેશભાઈ, આપની વાત મૂકો કે હવે સરકાર આ અંગે શું વિચારવા માંગે છે?
તમારે વોટ લેવાનું હોય છે તો આપણા.
કોઈ વૈકલ્પિક વ્યવસ્થા મળશે કે શું હશે નિલેશભાઈ?
જો જે જો સરકાર ખોટી હોત, સરકારે ખોટા દબાણો હટાયા હોત તો માન્ય કોર્ટે એમને સ્ટે આપ્યો હોત. તો અહીંયા જે લોકો ખોટા પડે છે કે એક પણ સ્ટે આપ્યો નથી.
હા,
બીજી વસ્તુ કે લલ્લુ બિહારી હોય કે કોઈ પણ હોય, માન્ય કોર્ટે ચૌદ દિવસના રિમાન્ડ કેમ આપ્યા હશે?
હમ
એની પાછળ એવિડન્સ સરકારે મજબૂત આપ્યા છે.
આ લોકોને તો, અસામાજિક તત્વોને તો ગૃહ વિભાગનો હર્ષભાઈ સંઘવીજીનો દંડો સીધો કરી નાખશે કે આ લોકો બીજી જ. અને પશ્ચિમ બંગાળ હોય કે બંગાળ હોય, ભાઈ તમે કોંગ્રેસના ક્યાં જાઓ છો જ્યારે હિન્દુઓને માર પડે છે, હિન્દુઓના ઘર ઉજળે છે, તમને હવે યાદ આવી જાય છે કે તળાવમાં આ થતું? ભાઈ એ બધા જ ઇનલીગલ છે દિલીપભાઈ, અને આ લોકોને તો ડિપોર્ટ કરવામાં આવશે. બીજી વસ્તુ તમને કહું કે ત્યાં એક સમાજને ટાર્ગેટ કરવાનું નથી. જે દક્ષેશભાઈ કહ્યું એ વાતને હું લંબાવું છું કે ત્યાં બીજા સમાજના હિન્દુઓના પણ મકાનો ઇનલીગલ હતા તોડવાના, અને ત્યાં પચીસ કરોડોનું એક બજેટ બ્યુટિફિકેશન માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એ પ્રાયોજિત મંજૂર કરેલું હતું. આ એના અંતર્ગત આજ નહીં તો કાલે દબાણ દૂર કરવાનું હતું. તો એમાં ભાઈ પછી તમે આવી જાઓ છો કે ભાજપ આમ કરે છે, એક સમાજને ટાર્ગેટ નહીં.
Okay okay Dakshesh જી,
તમે ખોટા છો ભાઈ, તમારા મખદુમપુરા વોર્ડમાં પણ દબાણ આવશે, ઇનલીગલ છે એ તૂટવાનું જ છે.
લલ્લાભાઈની જે વાત કરો છો, લલ્લાભાઈ નો સાથી તેજસભાઈ કોણ છે એ બી તપાસ કરો.
એ
મને જાણવા
ચલો, એ બધું બહાર
તપાસ પોલીસ
મળ્યું કે તેજસભાઈ
આવશે, તપાસમાં
કરશે ભાઈ, એ તમારે
એ તેજસભાઈ
બહાર આવશે. મારી પાસે
મારે જરૂર નથી, એ ગૃહ વિભાગ
કેવો સપોર્ટ આપ્યો, શું કર્યું, શું નહીં
અને
કરશે.
કર્યું.
આપણે ચર્ચાનું અહીંયા સમાપન કરવું છે, પણ જે પ્રમાણે ઓકે જે પ્રમાણે વાત કરી હાજી મિર્જાએ કે જ્યારે
હું એક નાનકડી વાત કરું હું એક નાનકડી વાત
કેન્દ્ર સરકારે
સરકાર અથવા પોલીસ તંત્ર
કરું કે દાદાની
આમ
છે એટલે આટલું બધું ફૂલ્યું ફાલ્યું છે. અને બીજી વાત એમણે એ કરી કે દોષનો ટોપલો હવે કોંગ્રેસ ઉપર ઢોળવામાં આવે છે આ સરકારે, એ વાત કરીને બીજું કે ફેવર અમે નથી કરતા, ગરીબ લાચાર ઝૂંપડાવાસીઓના લાચાર હોય એના ઝૂંપડા જો કદાચ છીનવી લેવામાં આવ્યા હોય તો એના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. અમે પણ ભારતીય છે, દેશવાસીઓ છે. ત્યારે નિલેશભાઈએ કહ્યું એમ કે બંગાળમાં હિન્દુઓની શું હાલત થઈ, એમના ઘર લૂંટી લીધા અને એમની પર હુમલા કરવામાં આવ્યા, ત્યારે કોંગ્રેસ ક્યાં હતી? બીજું તપાસ થશે આની, નિલેશભાઈનું કહેવું છે, અને જે સત્ય હશે બહાર આવશે. સ્થાનિક જે નેતાઓ છે એ પણ ક્યાંક આને સપોર્ટ કરતા હતા, પરમિશન આપતા હતા, એને લઈને ક્યાંક આ નાગરિકતાના ડોક્યુમેન્ટ્સ ઊભા થતા એવું નિલેશભાઈનો આક્ષેપ છે. અને ખોટા દબાણો નથી હટાવાયા એટલે તો હાઈકોર્ટે સ્ટે નથી આપ્યો એમ એમનું માનવું છે. દક્ષેશ મહેતાએ કહ્યું કે જે કંઈ કામગીરી થઈ રહી છે, એક પૂર્વ કાઉન્સિલર તરીકે, આગેવાન તરીકે હું અભિનંદન આપું છું. અને ગેરકાયદે ધંધાનું એપી સેન્ટર આ ચંડોળા તળાવ હતું, કેટલીક મસ્જિદો ઊભી કરી દેવામાં આવી છે, કેટલાક ગેરકાયદે મકાનો ઊભા કરવામાં આવ્યા અને એને લઈને જે ધંધા ચાલી રહ્યા છે એમાં વીસથી પચીસ ટકા તોડ્યું છે, હજુ ઘણું બધું તોડવાનું બાકી છે, દક્ષેશભાઈનું કહેવું છે. અને સ્થાનિક લોકો પણ સંડોવાયેલા છે, એ હિન્દુ હોય, મુસ્લિમ હોય કે કોઈ પણ હોય, જાતિ જ્ઞાતિના ભેદ વગર એ પણ ડિમોલિશન થઈ રહ્યું છે, કેટલાક હિન્દુઓનું પણ ડિમોલિશન થઈ રહ્યું છે અને જે ગેરકાયદે હોય એની સામે પગલાં લેવામાં આવી રહ્યા છે. અને સરકાર કહી રહી છે કે જે કોઈ સરકારના નિયમ પ્રમાણે કામ કરી રહી છે તે મુજબ જ કામ થશે, પણ આની પર રાજનીતિ ન થાય. અને ચંડોળામાં ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલતી હોય તે કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, એની સામે કાર્યવાહી થવી જોઈએ અને એક ડિમોલિશનની કાર્યવાહી સાથે ચંડોળાનો વિકાસ થાય એવી પણ ત્યાંના સ્થાનિકોની માંગ છે. અને આ નર્ક જેવા વાતાવરણમાંથી લોકો શાંતિથી રહે, હિન્દુ હોય કે મુસ્લિમ હોય, તમામ લોકો, એ જ અપેક્ષા સાથે ચર્ચાનું સમાપન કરીએ છીએ. નિલેશ સોલંકી, હાજી મિર્ઝા, દક્ષેશ મહેતા ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા બાંગ્લાદેશી ઘુસણખોરો પર બુલડોઝર સ્ટ્રાઇક એ અંગેની રાજનીતિ. ફરી મળીશું નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.